આ જીવ કરતા વધુ ભરોહો તારા નો મનો, તન ભાડી નથી રૂબરૂ વિશ્વ વેણો વચનનો. આ જીવ કરતા વધુ ભરોહો તારા નો મનો, તન ભાડી નથી રૂબરૂ વિશ્વ વેણો વચનનો. હે ભૂલ, હે ભૂલ થાય તો તું માફી દે, કાલા ઘેલા લાડ કરીએ તન હાચવી લે. જેદી છેલ્લી ઘડી હોય તું આડી આઈ ઊભી રે, મારા મકવાણાની સગત આડી આઈ ઊભી રે.
આમાં હોબળાનું ગાતી, હોબળાનું ઘરે આવી.
હાંભળાને ઘરે આવી તો ભાઈ હાંભળાનું ગીત ગાય. કઈ માતા છે? શીખુતર ગા.
હે મારી શિકોતર તારું સપનું પૂરું કરશે, કરશે. મારી શિકોતર તારું સપનું પૂરું કરશે, તારો લાખોમાં પગાર. રેણી કેણી જોઈને લોકો કરશે રે સલામ, તારી રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. હે મારી માતા તારું સપનું પૂરું કરશે, તારો લાખોમાં પગાર. રેણી કેણી જોઈને લોકો કરશે રે સલામ, તારી રેણી કેણી જોઈને લોકો કરશે રે સલામ. હે માતા મારી. જય વડવડા, જય દ્વારકાધીશ.
હવે એ તો આય ને કે હવે
નામ કેમ તે તો લીધું.
હવે નામ લઈને ગા.
નામ લઈને ગા.
હા, કે રાજુભાઈ, હા, રાજુબેન.
હવે રાજુબેન નામ લઈ
હા, તો તું આમ આવી જા થોડીક, તું આમ આવી જા, તું આમ આવી જા.
હવે ગા રાજુબેન, રાજુબેન, રાજુબેન.
હવે બીજું ગાય. હા, ચાલુ જ રાખવું હે.
હે, ઉભા રહો, ઉભા રહો.
એ ફેરતી નથી તું તો એ એડિટિંગ.
આ જીવ
અરે નામ લે તું મારી બેનને, મારી, હા.
જય વડવડા, જય દ્વારકાધીશ. હું છું આપણી લોક ગાયિકા ખુશીબેન રબારીને મારા ફૂઈ એવા રાજુબેનની ફરમાઈશ હોય અને મારે ગાવું હોય ત્યારે. હે આ જીવ કરતા વધુ ભરોહો તારા નો મનો, તન ભાડી નથી રૂબરૂ વિશ્વ વેણો વચનનો. આ જીવ કરતા વધુ ભરોહો તારા નો મનો, તન ભાડી નથી રૂબરૂ વિશ્વ વેણો વચનનો. હે ભૂલ, હે ભૂલ થાય તો તું માફી દે, કાલા ઘેલા લાડ કરીએ તન હાચવી લે. જેદી છેલ્લી ઘડી હોય તું આડી આઈ ઊભી રે. હે મારા હોંબણોની શિગતર ન ભરાઈ, નહીં ભરાઈ.
ઈ ને ભરે, ઈ મકવાણાનો ભરે. જય બટવાડા, જય દ્વારકાધીશ. હું છું આપની લોક ગાયિકા ખુશીબેન રબારીને જણાવતા ખૂબ જ આનંદ થઈ રહ્યો છે કે મારા ફુઈ એવા બજીબેનની ફરમાઈશ હોય અને મારે ગાવું હોય ત્યારે. હે તારું તપતું ધર્મ અભિમાનને પોખ્યો ના આવવા દે, જુગે જુગના ચોપડા તું તારી હથેળી મો રાખે, મારી નાભીને તારો નેડો વળી વળી માતા હો મુતાકે. આ જીવ તલવલ થાય ચોહુદી તના ના ભાડું, જગત પાડવા મથી રહી માં ભલે અડાડું. જીવ તલવલ થાય ચોહુદી તના ના ભાડું, જગત પાડવા મથી રહી માં ભલે અડાડું. નેણ રોવે જગત જોણે તું જોણે અંતર નાયો હું, તારે આવવું પડશે ઓરતે અમે વાટ તારી જોહું.